નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારની યોજનાઓ યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગળના વિડીયોમાં આપણે જોયું કે મહિલા વિધવા સહાયમાં કેટલો વધારો થયો અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ હતી કે આના વિશે વધુ વિગતે એક વીડિયો બનાવજો. તો ફરી આપણે આ વિડીયોમાં જોઈશું કે જો તમારી વિધવા સહાય બંધ થઈ ગઈ હોય તો શું કરી શકાય અથવા તેનું કારણ શું છે. તો સૌપ્રથમ જોઈએ કે જો તમારી વિધવા સહાય ચાલુ હતી અને તમે જે તે વર્ષના જુલાઈ માસમાં તમે પુનઃ લગ્ન નથી કર્યા તેવું પ્રમાણપત્ર રજૂ ન કરવાને કારણે તમારી વિધવા સહાય બંધ થઈ શકે છે. તેમજ દર વર્ષે જુલાઈ માસમાં વિધવાએ પુનઃ લગ્ન નથી કર્યા તેવું તલાટી અથવા સંબંધિત સરકારી અધિકારીનું પ્રમાણપત્ર દર વર્ષે તમારે રજૂ કરવાનું થાય છે. તો જે તે વિધવા મહિલા બહેનોને પોતાની વિધવા સહાય આવતી હતી અને વર્ષને અંતે બંધ થઈ ગઈ હોય તો તમારે આ સર્ટિફિકેટ વર્ષના દરેક વર્ષના જુલાઈ માસમાં તમારે સંબંધિત કચેરી અથવા મામલતદાર કચેરીએ રજૂ કરવાનું થાય છે. તો જોઈએ કે તેમાં અઢારથી ચાલીસ વર્ષના લાભાર્થીઓને એક વર્ષની અંદર કોઈપણ સરકારી માન્ય ટ્રેડની તાલીમમાં જોડાયા હોય તે અંગેનું પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું થાય છે. ચાલીસથી ઉપરની વર્ષના લાભાર્થીને આ સર્ટિફિકેટ રજૂ કરવાનું થતું નથી. તેમજ જો તમે આ કામ નથી કરતા તો તમારે વિધવા સહાય બંધ થઈ શકે છે. એટલે કે અઢારથી ચાલીસ વર્ષના જે તે લાભાર્થી છે તેમને તેમની સરકારના સરકાર માન્ય કોઈપણ તાલીમ ટ્રેડમાં જોડાયા હોય તે અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું થાય છે. જો આ લાભાર્થી લોકો આ પ્રમાણપત્ર રજૂ કરતા નથી તો તેમની ચાલુ વિધવા સહાય હોય તે બંધ થઈ શકે છે. તો જોઈએ કે વિધવા સહાયનો લાભ કોને કોને મળે? તો ગુજરાતના મૂળ નાગરિક હોય તેવા લોકો તેમજ જે તે કુટુંબની વાર્ષિક આવક મર્યાદા એટલે કે ગ્રામ્ય કક્ષાએ એક લાખ વીસ હજાર હોય અને શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક રૂપિયા એક લાખ પચાસ હજાર કરતાં ઓછી હોય તેવા વ્યક્તિઓને એટલે કે તેવા લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળે છે. આ યોજનાનો લાભ અઢાર વર્ષ કે તેથી વધુની ઉંમરની વ્યક્તિને મળવાપાત્ર થાય છે. તો આગળ જોઈએ કે લાભ મેળવવા માટે કયા કયા પુરાવા જોઈએ. તો વિધવા લાભાર્થીના પતિના મરણનો દાખલો, આધાર કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ, આવકનો દાખલો, વિધવા પુનઃલગ્ન નથી કર્યાનો તલાટીનો દાખલો અને અરજદારના ઉંમરના પુરાવા તેમજ જે તે લાભાર્થીના બેંક ખાતાની નકલ વગેરેના પુરાવા તમારે ફોર્મ ભરતી વખતે રજૂ કરવાના થાય છે. આ એની માહિતી તમે ક્યાંથી મેળવી શકો? તો જિલ્લા કક્ષાએ માહિતી અને માર્ગદર્શન માટે જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરીનો સંપર્ક કરવાનો રહેશે અને વધુ માહિતી માટે તમારી નજીકની મામલતદાર કચેરીનો પણ તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આગળ જોઈએ કે ઓનલાઈન અરજી અને વિધવા સહાયની બધી જ માહિતી તમે એક વેબસાઇટ પરથી મેળવી શકો છો, જે વેબસાઇટ છે W W dot N S A P dot N I C dot in પર જઈ તમે વિઝિટ કરી શકો છો અને વિધવા સહાય તેમજ ગુજરાત સરકારની બધી મોટાભાગની યોજનાઓનું સ્ટેટસ પણ તમે અહીંયા આ વેબસાઇટ પર જઈ અને જાણી શકો છો. અને વિધવા સહાય તમારા ખાતામાં જમા થઈ કે કેમ છે, કે તમારું ફોર્મ મંજૂર થયું કે ના થયું, તેના વિશે પણ તમે માહિતી આ વેબસાઇટ પર જઈ મેળવી શકો છો. મિત્રો, અમારો વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત. દીપ.